दिलीप भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
ભરૂચમાં હાલ લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે આજે ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભારત આદિવાસી પાર્ટીમાંથી દિલીપ વસાવાએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. તેઓ તેમના ટેકેદારો અને પરિવારજનો સાથે ભરૂચ કલેક્ટર કચેરી ખાતે રેલી સ્વરૂપે પહોંચ્યા હતા અને તેમની ઉમેદવારી નોંધાવી હતી. છોટુ વસાવાના મોટા પુત્ર મહેશ વસાવા ભાજપમાં જોડાઈ જતા તેમણે નવો દાવ ખેલ્યો હતો, જેના ભાગરૂપે તેમના નાના પુત્ર દિલીપ વસાવાએ રાજસ્થાન બેઝડ ભારત આદિવાસી પાર્ટીમાંથી ઉમેદવારી નોંધાવી છે. આ પ્રસંગે દિલીપ વસાવાએ તેમની જીતનો દાવો રજૂ કર્યો હતો.
જે દેશમાં સંવિધાન છે, એ સંવિધાનમાં જે હક ને અધિકારો છે દરેક કોમ્યુનિટી માટે, એ હક ને અધિકારો દરેક પ્રજા સુધી એમના પ્રશ્નો અને એમને જે એમની જે મૂળભૂત પ્રશ્નો છે, મોંઘવારીનો પ્રશ્ન છે, બેરોજગારીનો પ્રશ્ન છે, જળ જંગલ જમીનના પ્રશ્ન છે, તો આ બધા પ્રશ્નો અમે લોકો સુધી પહોંચાડીશું અને બધાને સંવિધાનના જે અધિકારો છે એ અપાવીશું એવી અમે આશા રાખીએ છીએ.